ઇન્ડોર સ્ટેડિયમ ખાતે કરવામાં આવી હતી આ ચાર દિવસ ચાલેલી સ્પર્ધામાં ગુજરાતના વડોદરા જિલ્લામાં આવનાર ખેલાડીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો જેની કુલ સંખ્યા મુજબ ચોવીસો ભાઈઓ અને બહેનો હતી જેમાં ઇન્ટરનેશનલ વાડો ફેડરેશન ઇન્ડિયા અને વાડો ફિટનેસ એકેડમીના બાવીસ ખેલાડીઓએ ભાગ લીધો હતો દિલ્હી પંજાબ બિહાર મધ્યપ્રદેશ મણિપુર આસામ બંગાળ ઉત્તર પ્રદેશ તથા અન્ય રાજ્યોના ખેલાડીઓને માત આપીને પોતાના વજન અને ઉંમરની કેટેગરીમાં જોરદાર દેખાવ કરીને ત્રણ ગોલ્ડ મેડલ આઠ સિલ્વર મેડલ અને પાંચ બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી હતી અને જિલ્લાનું નામ રોશન કર્યું હતું હાલ એક ઓગસ્ટ થી ચાર ઓગસ્ટ દિલ્હીના તાલપુટરા સ્ટેડિયમ ખાતે અઢારમી ઇન્ડિપેન્ડન્સ કરાટે કપનું આયોજન કરેલું હતું જે અમારા જે કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ છે એનસી ભરત શર્માજી દ્વારા આયોજન કરેલું હતું જેમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના બી પ્લેયર ભાગ લીધો હતા હાલ આ જે ટીમ જવાની છે ફિલિપાઈન રમવા એ ટ્રેનિંગ કર્યા પછી બી ત્યાં એ લોકો એ લેવલના પ્લેયર્સો લોકો બી ત્યાં એ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ લીધું હતું એવી પ્રતિષ્ઠિત ઇવેન્ટમાં આપણા ઇન્ટરનેશનલ વોટર ફેડરેશન ઇન્ડિયા અને વોટર ફિટનેસ એકેડમીના બાળકો વિદ્યાર્થીઓએ પાર્ટ લીધો હતો જેમાંથી બાવીસ આપણા વિદ્યાર્થીઓ ગયેલા અને સોળ લોકોએ મેડલ જીતેલું છે જેમાં ત્રણ ગોલ્ડ અને ચાર આઠ વિદ્યાર્થીઓ સિલ્વર અને પાંચ વિદ્યાર્થીઓ બ્રોન્ઝ મેડલ જીતેલે છે જેમાં આખા સમગ્ર ભારતમાંથી અઠ્ઠાઇસ રાજ્યોએ ભાગ લીધો હતો અને અઢી હજાર જેટલા પ્લેયર્સ હતા તે મારું નામ વિકાસ સુભાષ સોટી છે દિલ્હી એક ટૂર્નામેન્ટ રમવા ગયા હતા એટીન્થ ઓલ ઇન્ડિયા ઇન્ડિપેન્ડન્સ કપ એમાં બધાનું સારું પરફોર્મન્સ હતું અને હું થેન્ક યુ કહેવાનું ચાહું છું સરને કે એમને અવડી અમને પ્રેક્ટિસ કરાવી અને એનાથી અમારું અવળું સારું રિઝલ્ટ આવ્યું અને અમે ઘણા વર્ષોથી એટલે એક બે વર્ષથી એનાથી અમે મહેનત કરીએ છીએ અને આજે આવું રિઝલ્ટ આવ્યું છે થેન્ક યુ અમે અમે ઘણા બધા દિવસથી મહેનત કરી છે અને આવું રિઝલ્ટ આવી અમે બધા ખુશ હતા મારું નામ સલોની શાહ મારું નામ આદિત્ય રાજભાન છે મેં વાળો દિલ્હી ખાતે હા દિલ્હી ખાતે ટાલકટોરા ઇન્ડોર સ્ટેડિયમમાં અમે એટીન્થ ઓલ ઇન્ડિયા રિપબ્લિક ટુર્નામેન્ટ રમવા ગયા હતા જેમાં આપણા અમારા એકેડમીના બાવીસ છોકરાઓ પાર્ટિસિપેટ કર્યું હતું જેમાંથી અમારા સોળ છોકરાઓ મેડલ વિનર આવ્યા છે અને બધા જ છોકરાઓ આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ કર્યું છે જ્યારે આમાં તૈન ગોલ્ડ આઠ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ સાથે આખી ટીમ વિજેતા બની છે મોર છોકરાઓ બે થી ત્રણ વર્ષથી પ્રેક્ટિસ હાર્ડ વર્કિંગ છે અને મોસ્ટલી બધા પ્લેયર મેડલ ટેલીમાં કન્ટિન્યુઅસલી ગુજરાતની રિપ્રેઝેન્ટ કરતા જ રહે છે